નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રવેગ ટીવી, હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફ અંતર્ગત રોજ અલગ અલગ વિષય પર અલગ અલગ એક્સપર્ટીઝ સાથે આપણે વાત કરીએ છીએ, ચર્ચા કરીએ છીએ અને તમારી સમસ્યાનું સમાધાન લાવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. આજનો મુદ્દો પણ ખૂબ જ ખાસ છે. ખાસ કરીને ઘડપણમાં એટલે કે વૃદ્ધાવસ્થામાં લગતી જે સમસ્યાઓ હોય અને વૃદ્ધાવસ્થામાં ધ્યાનમાં રાખવા જેવી જે બાબતો હોય તે મુદ્દા પર આજે આપણે થોડા વિસ્તારથી ચર્ચા કરવાના છે. અને આ જ મુદ્દા પર ચર્ચા કરવા માટે આપણી સાથે ડોક્ટર જીવરાજ મહેતા હોસ્પિટલથી critical care specialist doctor Parth Shah ઉપસ્થિત છે. સર સાથે ડિસ્કશન કરીએ તે પહેલાં આપને એક વાત જણાવવી ચોક્કસ રહેશે કે જો તમે પણ આ મુદ્દા પર કોઈ અમને સવાલ પૂછવા માંગતા હોય, કોઈ પણ ક્વેરી તમને પણ હોય અને બેથી અઢીના આ કાર્યક્રમમાં, આ લાઈવ સેશનમાં તમે કોઈ સમસ્યાનું સમાધાન ઈચ્છતા હોય તો અમારો નંબર અત્યારે લેન્ડલાઇન થોડી વારમાં ફ્લેશ થશે, તમે તેની પર ફોન કરી શકો છો અને સીધા ડૉક્ટર સાથે કોન્ટેક્ટ કરી શકો છો. તો આ કાર્યક્રમની શરૂઆત કરીએ, સરનું સ્વાગત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત આપનું.
નમસ્તે, thank you.
Sir, જે રીતે અત્યારે આપણે ઘણીવાર જોઈએ છે, હવે તો જો કે એવું નથી રહ્યું કે દરેક લોકોને શારીરિક સમસ્યા અથવા તો શારીરિક રોગ કોઈ પણ હોય એ વૃદ્ધાવસ્થામાં થતા હોય છે કે અમુક સર્ટન એજ પછી થતા હોય છે. આપણે જોયું છે કે નાના બાળકોથી લઈ યુવા અવસ્થામાં પણ ઘણા બધા રોગો હવે શરીરમાં ઘર કરી જતા હોય છે. પણ ખાસ કરીને આજે આપણે જે મુદ્દો ચર્ચવાનો છે એ મુદ્દો એટલા માટે કે એક સર્ટન એજ પછી જે થતી સમસ્યાઓ હોય છે એ સમસ્યાઓ પહેલાં તો એ જાણવી છે કે કઈ કઈ છે, પણ એ પહેલાં થોડું એ વિસ્તારથી ચર્ચા કરવી છે કે આજનો આ મુદ્દો ચર્ચવાની આપણને જરૂર કેમ પડી, આજના વિષય પર ચર્ચાની કેમ જરૂર પડી?
ખૂબ સરસ સવાલ છે. પહેલો જ, હું as a critical care specialist આઈસીયુમાં કામ કરતો હોઉં છું અને જે થોડા વર્ષોથી અનુ જે એક્સપિરિયન્સ થયો હોય અને જે અમે અવલોકન કરતા હોય એમાં એક વસ્તુ બહાર આવે છે કે કોઈ પણ આઈસીયુ તમે પકડો તો એમાં લગભગ પચાસથી સાઠ ટકા જેટલા દર્દીઓ જે આઈસીયુમાં દાખલ થતા હોય એ ઉંમરમાં સાઠથી ઉપર, સાઠ કે સાઠથી ઉપરના હોય છે. કદાચ એક ફન ફેક્ટ આપણે જોઈએ તો ઇન્ડિયાની લાઈફ એક્સપેક્ટન્સી, દરેક ઇન્ડિયન લાઈફ એક્સપેક્ટન્સી આઝાદી વખતે કદાચ એકત્રીસ વર્ષ હતી, જે આજે ઓલમોસ્ટ સિત્તેરને ટચ થાય છે. એટલે જેમ જેમ દેશ વિકાસશીલમાંથી વિકસિત તરફ પ્રગતિ કરી રહ્યો છે એમ એમ લોકોનું સ્વાસ્થ્ય સુધરે છે, આપણી જે ફેસિલિટીઝ ઇમ્પ્રૂવ થઈ રહી છે એની સામે લોકો લાંબુ જીવે છે. પણ લાંબુ જીવવાની સાથે સાથે જેમ જેમ ઉંમર વધે એ પ્રમાણે થોડા ઘણા શરીરમાં થતા ફેરફારોને લીધે, પ્લસ તમે કીધું એમ કે આજકાલ જુવાનથી લઈને ઘરડાઓ સુધી કોઈ બંધન નથી રહ્યું, કોઈ પણ રોગ કોઈ પણ ઉંમરે થઈ શકે છે. તો મોટાભાગે એવું જોવા મળે છે કે આ ઉંમરે વ્યક્તિને એકાદ કોઈક બીમારી પહેલેથી હોય અને એને લીધે જો કોઈ નાની મોટી નવી બીમારી આવે તો દર્દીઓ ઝડપથી વર્સન થતા હોય છે, એટલે એમની કન્ડિશન ખરાબ થઈ શકે અને એ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડતી હોય છે. તમે ઓન એન એવરેજ કોઈ પણ હોસ્પિટલની કદાચ દાખલ થતા દર્દીઓની ઉંમર ચકાસો તો મોટાભાગના દર્દીઓ અથવા વ્યક્તિઓ પચાસ કે સાઠની ઉપરના હશે. એટલે એ પોઈન્ટ ઓફ વ્યૂથી આ એક મુદ્દો ચર્ચવા જેવો રહ્યો કે કેમ આ દર્દીઓ અથવા આ ઉંમરની વ્યક્તિઓ વધારે બીમાર પડતી હોય છે, દાખલ થતી હોય છે અને એવું શું કરી શકીએ કે આપણે એને અટકાવી શકીએ અથવા બને એટલા આપણે રોગો છે એને ઝડપથી પકડીને શરૂઆતમાં જ એને કંટ્રોલમાં કરીએ તો એ ક્રિટિકલ ના બને, આઈસીયુ સુધી વાત ના પહોંચે અને ઓવરઓલ લોકોનું સ્વાસ્થ્ય સારી રીતે જળવાઈ રહે.
બિલકુલ સર, કોઈ પણ વ્યક્તિ હોય, પહેલાં તો એ જાણવું છે કે કઈ એવી એજ છે જે એજને આપણે એવું કહી શકાય કે તેને વૃદ્ધાવસ્થામાં પગ મૂક્યો છે, કઈ એજ વૃદ્ધાવસ્થા શરૂ થાય અને એ એજ પછી કોમન એવી કઈ તકલીફો છે જે મોટા ભાગે લોકોમાં જોવાતી હોય છે?
ડબ્લ્યુએચઓની ડેફિનેશન પ્રમાણે સાઠ, હવે સાઠ વર્ષ સુધીના લોકો જુવાન કહેવાતા હોય છે. સાઠ પછી તમે વ્યક્તિને એક ઘરડી અથવા ઘડપણની ઉંમરમાં ગયા છે એવું તમે કહી શકો. એટલે યુઝ્યુઅલી સાઠ કે એના પછીની જે બી કોઈ વ્યક્તિઓ હોય એ લોકોમાં ઘણી તકલીફો આવવાના ચાન્સીસ રહેતા હોય છે. ઇન્ડિયા કહેવાય છે કે એક ડાયાબિટીક કેપિટલ છે. ઓલમોસ્ટ પાંચમાંથી ત્રણ લોકોને અમુક ઉંમર પછી ડાયાબિટીસ થતો હોય છે. એટલે ડાયાબિટીસ એક બહુ જ કોમન રોગ છે કે જે મોટી ઉંમરે જોઈ શકાય છે. આજકાલની જે સ્ટ્રેસફુલ લાઈફ છે, ઘણા ફેમિલીમાં, વર્કમાં જે રીતે સ્ટ્રેસફુલ લોકો રહે છે એ રીતે બ્લડ પ્રેશર અથવા હાઈ બીપી આવવાની સમસ્યા બહુ કોમન છે. અને as a part and parcel જેમ બીપી વધારે રહેતું હોય તો બીપીની સાથે સાથે હાર્ટને રિલેટેડ બ્રેઇનમાં કોઈ ડેમેજ થઈને સ્ટ્રોક કે પેરાલિસિસ એવા આવવાના ચાન્સીસ આ ઉંમરે વધી જતા હોય છે. પ્લસ જેમ જેમ ઉંમર મોટી થાય એમ લોકોની થોડીક રોગ પ્રતિકારક શક્તિ નબળી પડતી હોય છે, એટલે સિઝનલ ચેન્જ પ્રમાણે નાના મોટા કોઈ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ રહેતા હોય છે. પ્લસ સાઠ કે સિત્તેર પછીની ઉંમરના લોકોને ક્યારેક મેમરી લોસનો ઇસ્યુ થતો હોય છે, એટલે એ એક રીતે ઘણું તકલીફ આપી શકે એવી સમસ્યા ઊભી કરતું હોય છે. મોટી ઉંમરે ક્યારેક બેલેન્સ જાય તો પડવાના ચાન્સીસ અને એને લીધે ફ્રેક્ચર થવાના ચાન્સીસ ઘણા વધી જતા હોય છે. એટલે મોટાભાગે આ બીમારીઓમાંથી પ્લસ માઇનસ થઈને લોકોને કોઈક ને કોઈક તકલીફો થતી હોય છે આ ઉંમર પછી.
સો ટકા. તમે જે રીતે કહ્યું કે એક સર્ટન એજ એટલે કે સાહીઠ વર્ષ ઉપર જે વ્યક્તિની ઉંમર હોય છે એમને ડાયાબિટીઝ અથવા તો બીપી અથવા તો પછી રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી ઓછી થવી એ સ્વાભાવિક હોય છે. હવે સર, આપણે એ પણ જોયું છે કે જેમ અત્યારે શરૂઆતમાં વાત કરી કે યુવા અવસ્થામાં પણ ઘણા લોકોને શરીરમાં રોગો ઘણા બધા ઘર કરી ગયા હોય છે, કારણ કે હવે આજકાલની લાઇફસ્ટાઇલ એવી થઈ ગઈ છે, ફૂડ એવું થઈ ગયું છે, એ ડિસિપ્લિન નથી જળવાતું જે રીતે ખરેખર શારીરિક સ્વસ્થતા માટે જે હોવું જોઈએ.
જળવાવું જોઈએ.
તો સર, જેમને પહેલાંથી જ જે કોઈ તકલીફો શરીરમાં છે, શારીરિક કોઈ રોગ છે અથવા તો એવા કોઈ રોગ બે ચાર ઘર કરી ગયા છે, એ લોકોએ અમુક એજ પછી ખાસ કઈ બાબતોનું ધ્યાન રાખવું?
ઘડપણમાં અમે જે જોઈએ છે કે જે લોકોને પહેલેથી કોઈ બીમારી હોય એવા જ લોકોને વધારે ચાન્સીસ હોય છે કે નવી તકલીફો ઊભી થાય. એટલે તમે કીધું એમ કે આજકાલ બહુ યંગ એજથી લોકોને બીમારીઓ ચાલુ શરૂ થતી હોય છે. તો એમાં જેમ વાત કરીએ એમ કે કોમન તકલીફમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય છે. તો જે લોકોને ડાયાબિટીસ હોય એમણે એક તો નિયમિત દવાઓ લેવી જોઈએ, ખાવા પીવાની જે પરેજ છે એ રાખવી જોઈએ, એની સાથે એક ફિઝિકલ એક્ટિવિટી, રૂટીન આપણા જે દિનચર્યા છે એની સિવાય થોડું ઘણું વોકિંગ, યોગા અથવા સાયકલિંગ અથવા થોડી ઘણી કસરત જો કરી શકતા હોય તો એ કન્ટિન્યુ રાખે તો ડાયાબિટીસ કંટ્રોલમાં રહે, તો એને રિલેટેડ બીજી તકલીફો થવાના ચાન્સીસ ઘણા ઘટી જતા હોય છે. જે લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય છે એ લોકોને બી દવાઓ નિયમિત લેવી. એક સજેશન હવે અમે યુઝ્યુઅલી લોકોને કરતા હોઈએ છીએ કે હવે બીપી ઇન્સ્ટ્રુમેન્ટ ડિજિટલ આવી ગયા છે. પહેલાંના જમાનામાં એટલું ફ્રિકવન્ટલી નહોતા મળતા, તો એવા વ્યક્તિઓ અથવા કુટુંબમાં કે જેમને બીપીની તકલીફો હોય તો ઘરે પોતે એક બીપી ઇન્સ્ટ્રુમેન્ટ રાખી શકે. નિયમિત ઘરે જ તમે બીપીને જોતા રહો, મોનિટર કરતા રહો, તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે તમારા રોગ અને તમારી ઉંમર પ્રમાણે કેટલું બીપી રાખવું જોઈએ અથવા કેટલું હોવું જોઈએ એ નક્કી કરીને પછી ઘરે એ મેન્ટેન થાય છે કે નહીં એનું એક તમે મોનિટરિંગ કરી શકો. ઇવન ડાયાબિટીક પેશન્ટ્સમાં પણ શુગર ચેક કરવાના મશીન્સ હવે બહુ સરળતાથી અને ઇઝીલી મળી જતા હોય છે, તો એવા મશીનો ઘરે રાખીને તમે નિયમિત ફ્રિકવન્ટ ઇન્ટરવલ પર તમે આ ચેક કરીને દવાઓ વ્યવસ્થિત કામ કરે છે કે નહીં અથવા દવા ના કામ કરતી હોય તો ડૉક્ટરનો સંપર્ક કરીને એમાં ફેરફાર કરવો કે નહીં એ ડિસિઝન્સ તમે ઘરે લઈ શકતા હો છો. જે લોકોને સપોઝ એક્ઝિસ્ટિંગ પેરાલિસિસ કે મગજને લગતી કોઈ તકલીફો હોય તો એમને સર્ટેન હેલ્પની જરૂર ઘરે પડતી હોય છે. સપોઝ કોઈ લકવાગ્રસ્ત વ્યક્તિ છે તો એમને અમુક ફિઝિયોથેરાપી છે અથવા અમુક ખાવા પીવાની કાળજી અથવા કોઈ એક બાજુનો ભાગ કામ ના કરતો હોય તો જે સપોર્ટની જરૂર હોય છે, તો એ જો એ તમે વ્યવસ્થિત સારી રીતે રાખી શકો તો એને રિલેટેડ બીજી બધી તકલીફો તમે અટકાવી શકતા હો છો.
જે લોકોને પહેલાંથી જ કોઈ તકલીફ છે અથવા તો જેમને ખરેખર કોઈ રોગ થઈ ગયો છે અને એવામાં જો સર્વાઈવ કરી રહ્યા છે તો આગળ જતાં એમને શું ધ્યાન રાખવું? ઘણીવાર આપણે એવું સર જોઈએ છે, કારણ કે એવું આપણા વડવાઓ પણ કહે છે અને એવું આપણે જોયું પણ છે કે પહેલેના જમાનાના જે લોકો હતા જે ખરેખર અત્યારે એંશી, પંચ્યાસી, નેવું વર્ષ સુધી સ્વસ્થ અને હેલ્ધી જીવન જીવે છે. આપણે આસપાસ એવું જોતા પણ હોઈએ છીએ કે નેવું વર્ષ, બાણું, ત્રાણું વર્ષના વૃદ્ધો પણ પોતાનું દરેક કામ જાતે કરતા હોય છે અને આપણે એવું પણ જોયું છે કે ઘણા લોકો પચાસ પંચાવન વર્ષે પણ કંઈ કામ નથી કરી શકતા. એ આખી એક લાઇફસ્ટાઇલ અને એની આસપાસનું જે વાતાવરણ કામ કરે છે એ બહુ મોટો ભાગ ભજવે છે. અચ્છા, હવે જે પ્રકારનું અત્યારે આપણે વાત કરી કે હવે જે પ્રકારની લાઇફસ્ટાઇલ છે, હવે ફૂડ પ્રકારનું જે થઈ ગયું છે, હવે એટલું પ્યોર ફૂડ નથી, વાતાવરણ એટલું પ્યોર નથી મળતું, એવામાં નેક્સ્ટ લેવલે નેક્સ્ટ જનરેશન અથવા તો પછી એક સર્ટન એજ પછી જો હેલ્ધી લાઈફ જીવવી હોય તો એ લોકોએ કઈ બાબતોનું અત્યારથી પહેલાંથી ધ્યાન રાખવું જોઈએ?
તમારા સવાલમાં જ કદાચ મારો જવાબ છે. તમે જેમ કીધું એમ કે આજથી થોડા વર્ષો પહેલાં જેમ લોકો એંસી નેવું વર્ષ સુધી સ્વસ્થ રીતે જીવી શકતા હતા, એનો મેઇન એક ભાગ ખોરાક હતો.
હમ
એટલે સ્વસ્થ ખોરાક, healthy food is the first and foremost priority, કે તમે જો નિયમિત સ્વસ્થ રીતે રેગ્યુલરલી એપ્રોપ્રિએટ તમારી જે પ્રમાણે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે ડાયટ અથવા ફૂડ લેતા હો તો તમે મેજોરિટી ઓફ રોગો અટકાવી શકતા હો છો. ઘડપણમાં બીજી એક સમસ્યાઓ ઘણી કોમન હોય છે કે જેમાં લોકો પાણીનો ઇન્ટેક, ફ્લુઇડ ઇન્ટેક લિમિટેડ કરી દેતા હોય છે અને એને લીધે ક્યારેક ક્યારેક તમે ઘણા કિસ્સાઓ જોયા છે કે લોકોનું સોડિયમ અપડાઉન થઈ જતું હોય, લો સોડિયમ થવાથી એડમિટ કરવા પડ્યા હોય. તો એવા કિસ્સાઓમાં ફૂડની સાથે સાથે પ્રોપર ફ્લુઇડ ઇન્ટેક એ પણ એક જરૂરી વસ્તુ છે. ખોરાકની સાથે જો શરીર હલનચલન કરતું રહે, ચાલતું રહે, એક શરીર એક મશીન છે, એને તમે કામ નહીં લેશો તો એના સ્પેર પાર્ટ, એના અવયવો, પુર્જાઓ ક્યાંક ને ક્યાંક ઘસાવાના છે અથવા ધીરે ધીરે એની ક્ષમતા ઓછી થવાની છે. તો exercise exercise is second important aspect એક કે તમારે સ્વસ્થ જીવન જીવવું હોય. ઉંમર થતાં કેટલીક લિમિટેશન લીધે બધી જ એક્સરસાઇઝો ક્યારેક નથી પોસિબલ હોતી, પણ સિમ્પલ વોકિંગ અથવા ઘરે બેઠા બેઠા યોગા અથવા સાયકલિંગ અથવા બીજું કોઈ પણ એવી એક્સરસાઇઝ, કસરત કે જે શરીર પર સ્ટ્રેસ આપ્યા વગર તમે કરી શકો તો એ તમને લોંગ ટર્મ કોમ્પ્લિકેશન્સથી પ્રિવેન્ટ કરતા હોય છે. ખાસ કરીને બહેનોમાં, ફિમેલ્સમાં આફ્ટર મેનોપોઝ ઓસ્ટિયોપોરોસિસ થવાના ચાન્સીસ ઘણા વધી જતા હોય છે, કેમ કે હાડકાની અંદરનું કેલ્શિયમ સર્ટન હોર્મોનલ ચેન્જીસને લીધે ઓછું થવા લાગે છે. તો એવા લોકોએ ખોરાકમાં કેલ્શિયમ વધારે મળી રહે એ રીતે તો ધ્યાન રાખવાનું જ છે, પણ એની જોડે જોડે કસરત પણ એક ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે આ ઓસ્ટિયોપોરોસિસને પ્રિવેન્ટ કરવામાં. જેમ જેમ ઉંમર વધે એમ લોકોના વાળ સફેદ થાય એમ આપણા સ્નાયુઓની અંદરની જે તંતુઓ હોય એ પણ ધીરે ધીરે એજિંગ થાય અને એને સાર્કોપિનિયા, એટલે એનું જે ક્ષમતા છે કે જે માણસ ચાલીસ વર્ષે દસ કિલો વજન ઉપાડી શકે એ માણસ કદાચ સાઠ સિત્તેર પછી પાંચ કિલો પણ ના ઉપાડી શકે. તો એ જે ક્ષમતા ધીરે ધીરે ઘટે છે એને બી તમારે મેન્ટેન કરવી હોય, જાળવવી હોય તો નિયમિત કસરત બહુ જ ઇમ્પોર્ટન્ટ એક એસ્પેક્ટ છે. એટલે જો તમે હરીફરી શકતા હો તો દરેક ઉંમરે કસરત અને નિયમિત રોજની સર્ટેન ટાઈમ સુધી કસરત કસરત તમારે કરવી જોઈએ. પ્લસ આગળ જેમ ડિસ્કસ થયું એમ કે એક્ઝિસ્ટિંગ અથવા પહેલેથી જે કોઈ બીમારી હોય તો નિયમિત દવાઓ અને રેગ્યુલર હેલ્થ ચેકઅપ. યુઝ્યુઅલી નાની ઉંમરે નોર્મલ હેલ્થ ચેકઅપ માટે અમે એવરી થ્રી યર સજેશન કરતા હોઈએ. અમુક ફોર્ટી ફાઇવથી સિક્સટીની વચ્ચે અમે કહેતા હોઈએ કે બે વર્ષે કે એક વર્ષે કરાવો, પણ આફ્ટર સિક્સટી ક્યારેક તમારે દર મહિને અથવા દર છ મહિને, ત્રણ મહિને પણ તમારે ચેકઅપ માટે યુઝ્યુઅલી ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. ક્યારેક ક્યારેક એ લોકોને દવાખાને લઈ જવાની, મોટી ઉંમરના લોકોને દવાખાને લઈ જવાની પણ તકલીફ હોય છે, એટલે ક્યારેક લોકો ડૉક્ટરનો સંપર્ક નથી કરી શકતા. પણ બને ત્યાં સુધી at least three to six month એક વખત તમારે ડૉક્ટરની મુલાકાત કરવી જોઈએ અને જો તમને કોઈ રોગ હોય તો એની દવાઓ વ્યવસ્થિત તમને સૂટ કરે છે, અસર કરે છે કે નહીં, એના પર એક ગાઈડન્સ હંમેશા લેતા રહેવું જોઈએ. બીજી દવાઓની સાથે સાથે જે ફોલ પ્રિવેન્શન આપણે જે કહ્યું કે પડવાની તકલીફો પણ ઘણી આ ઉંમરે જોવા મળતી હોય છે, તો ઘરમાં થોડા ઘણા ફેરફારો એવા કરી શકાય કે જેની મદદથી એ તમે લોકોના ફોલ, મોટી ઉંમરે રાતના કોઈક વ્યક્તિ ઊભું થયું, રાતના અંધારામાં ક્યાંક જવા જાય અને પડી જવાના કિસ્સાઓ ઘણા કોમન છે, તો એક સિમ્પલ તમે લાઇટિંગ રાખી શકો કે રાતના ટાઈમે કદાચ કોઈ વૃદ્ધને ઊભા થવું હોય, જવું હોય તો એ એમને એ માર્ગદર્શન મળે.
હમ હમ
અમુક ઉંમર પછી લોકો લાકડીનો સહારો લેતા હોય છે, તો જો એવી કોઈ રિક્વાયરમેન્ટ હોય તો તમે એ જોડે રાખી શકો, જેથી ફોલ પ્રિવેન્ટ તમે કરી શકો.
હમ
એની સાથે સાથે ઇન્ફેક્શન્સ જે સિઝનલ ચેન્જ થતા હોય છે, એટલે જેમ ઉનાળામાંથી ચોમાસું અને ચોમાસામાંથી શિયાળું, જેમ ઋતુ પરિવર્તન થાય, જ્યારે બે ઋતુ એકસાથે આવતી હોય છે ત્યારે કોમ્યુનિટી એક્વાયર્ડ એટલે સમાજમાં બહાર આપણે ફરતા હોય અને કોઈકનામાંથી આપણે ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ રહેતા હોય. તો કોવિડ પછી આપણને ઘણા બધાને શીખવા મળ્યું છે કે જ્યારે કોઈ ભીડભાડવાળી જગ્યાએ જઈએ તો માસ્ક પહેરીને જવું જોઈએ અથવા બને ત્યાં સુધી બહારથી આવીને હાથ ધોઈ લેવા જોઈએ. તો એવા સિમ્પલ મેજર્સ તમે લઈને ઇન્ફેક્શનને પ્રિવેન્ટ કરી શકો છો.
હમ
ઇન્ફેક્શન આ ઉંમરે એક એવી સમસ્યા છે કે ઘણી વખત એના સિમ્ટમ, એના ચિહ્નો વ્યક્તિમાં જોવા નથી મળતા, કેમ કે બોડીની ઇમ્યુનિટી એક લોઅર સાઈડ પર હોય છે.
નથી મળતા. હમ
કોઈ યંગ પેશન્ટને ઇન્ફેક્શન થાય તો એને તાવ આવવું અથવા બીજી કોઈ તકલીફો થાય ને આપણને એક સસ્પિશન હોય કે આમાં ઇન્ફેક્શન હોઈ શકે, પણ મોટી ઉંમરે ક્યારેક ક્યારેક મોટા ઇન્ફેક્શન સાથે પણ લોકોને તાવ કે એવા ચિહ્નો નથી જોવા મળતા. એટલે prevention is always better than cure. એટલે ઇન્ફેક્શનને અટકાવવા માટે જે પણ વસ્તુઓ થઈ શકે એ બધી વસ્તુઓ આપણે લઈએ તો કોમ્પ્લિકેશન્સ અથવા રોગોથી આપણે બચી શકીએ.
હમ બચી શકીએ. સર, ડાયાબિટીસ છે, બીપી છે, આ એવા રોગ છે જે લાઈફ ટાઈમ ઘણીવાર લોકોની એ દવાઓ ચાલુ રહેતી હોય છે અને તમારે નિયમિતપણે દવા લેવી પડે. એક સમય આપણે અત્યારે જોયો છે, ત્રણેક વર્ષ પહેલાં પેન્ડેમિક સમય, કોરોના કાળ એવો હતો, ઇમ્યુનિટી અને રોગ પ્રતિકારક શક્તિ ઘેર ઘેર ચર્ચાતો શબ્દ થઈ ગયો. પહેલાં કદાચ ડૉક્ટર્સ જ્યારે ચર્ચા કરે ત્યારે ઇમ્યુન શબ્દ તે વખતે એટલો યુઝ ટુ નહોતો આવ્યો. હવે લોકોને ખબર પડવા માંડી કે ઇમ્યુનિટી બૂસ્ટ કરવા માટે શું કરવું જોઈએ અથવા તો ઇમ્યુનિટી બોડીને ટકાવી રાખવા માટે કેટલી જરૂરી છે.
જરૂરી છે.
ઓકે, તમે કહ્યું કે સાઠ વર્ષ પછી રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ જતી હોય છે, તો એવી એવા કોઈ ઉપાય, એવી કોઈ કાળજી લેવા જેવી બાબતો છે જેના કારણે વૃદ્ધાવસ્થામાં પણ ઇમ્યુન સિસ્ટમ એટલી જ પ્રોપર રહે અને રોગપ્રતિકારક શક્તિ પણ એ બોડીમાં એટલી બરકરાર રહે?
મોરલેસ અત્યાર સુધી આપણે જે ચર્ચા કરી એના પર જ કદાચ સજેશન થઈ શકે કે ખાવા પીવાનું, એક્સરસાઇઝ અને તમારું સ્વાસ્થ્ય મેન્ટેન રહે એ રીતે તમે જો રોગ હોય તો દવાઓ કન્ટિન્યુ રાખો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ તમે જાળવી શકો છો.
હમ
આમાં મારા હિસાબે આનાથી વધારે પોસિબલ બી નથી અને એટલું કરો તો it is enough, more than enough.
Okay, તમે કહ્યું કે રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ અને સાઠ વર્ષ ઉપરની જે ઉંમર હોય તે લોકો એકાદ મહિનામાં, ત્રણ મહિનામાં ચેકઅપ કરાવવું જોઈએ, ભલે કોઈ તકલીફ હોય કે ના હોય. અચ્છા, હોસ્પિટલ જવા માટે ઘણા લોકો આનાકાની કરતા હોય છે અથવા તો ટાળતા હોય છે, કંઈ નાની મોટી તકલીફ હોય તો સેલ્ફ મેડિકેટ કરતા હોય છે. આવા સંજોગોમાં નાની બાબત મોટી થઈ જતી હોય છે અને મોટું સ્વરૂપ લઈ લેતી હોય છે, જોખમ વધી જતું હોય છે. તો આવી કોઈ સમસ્યા આપણને નાની મોટી હોય તો પછી હોસ્પિટલનો સંપર્ક ક્યારે કરવો?
ઘણો સારો સવાલ છે. તમે કીધું એમ કે આપણે ત્યાં લોકો હોસ્પિટલ જતાં ઘણી વખત ખચકાતા હોય છે. એમને એવું હોય છે કે હોસ્પિટલ જઈશું એટલે એડમિટ કરી દેવામાં આવશે, પણ ક્યારેક એવું હોય કે તમે જો અર્લી ટ્રીટમેન્ટ ચાલુ કરી દો તો તમે હોસ્પિટલાઇઝેશનને પ્રિવેન્ટ કરી શકો. ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં ક્યારેક અમુક નાની બીમારીઓ, કફ, કોલ્ડ, ડાયરિયા, એક બે દિવસના તાવ જુવાન લોકો માટે કદાચ એ સામાન્ય હોઈ શકે, પણ મોટી ઉંમરે સિમ્પલ કદાચ એક બે એપિસોડ વોમિટિંગ પણ ક્યારેક ક્યારેક બહુ મોટી તકલીફોમાં મૂકી દેતા હોય છે. એક ઉદાહરણથી સમજાવું તો સપોઝ કોઈ વ્યક્તિ છે કે જેને ડાયાબિટીસ, હાર્ટની કન્ડિશન છે અને એમને એક બે દિવસના ડાયરિયા થયા, તો એવી કન્ડિશનમાં ક્યારેક ક્યારેક શરીરમાંથી એટલું બધું પાણી જતું રહેતું હોય છે કે એને લીધે બોડીનું જે હિમોડાયનેમિક હોય, જે બોડીના અવયવો એકબીજા પર ડિપેન્ડન્ટ હોય, એ ડિસ્ટર્બ થાય તો ક્યારેક એક સિમ્પલ ડાયરિયા તમને કિડની ફેલિયરમાં અથવા હાર્ટ પેશન્ટને હાર્ટ ફેલિયરમાં પણ મૂકી દેતા હોય છે. એટલે ખાસ કરીને સાઠ પ્લસ વૃદ્ધાવસ્થામાં જ્યારે કોઈ પણ નાની મોટી બીમારીઓ તમને એવું લાગે કે રૂટીન કરતાં કંઈક જુદું છે, તો મારા મતે તરત એક હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ.
જરૂરી નથી કે દરેકને એડમિશનની જરૂર અથવા દાખલ થવાની જરૂર પડે જ, પણ કદાચ જો અર્લી તમે કોઈ મોટી બીમારીને પકડી શકો તો તમે એની સમયસર સારવાર કરીને એને આગળ વધતા અટકાવી શકો છો.
રાઈટ, બિલકુલ. સર, ઘણીવાર આપણે એવું પણ જોઈએ છે કે, અને એવું કહેવાય પણ છે કે જો અમુક એજ પછી જો કોઈ શરીરમાં હાડકું બ્રેક થાય, કોઈ ફ્રેક્ચર થાય, તો અમુક એજ પછી એ સાંધવા સંધાવામાં અથવા તો એને રિકવરી આવવામાં ખૂબ મોટો સમય લાગે છે અથવા તો એ નથી આવી શકતી અમુક એજમાં. તો શું એ વાત સાચી? અને જો આવા સંજોગમાં જો કોઈ સિનિયર સિટીઝનને હાડકું બ્રેક થાય છે અથવા તો કોઈ બીજી આવી કંઈ તકલીફ થાય છે, તો એ ઓપરેશન પછી કોઈ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો ખરી?
હા, જરૂર. તમે જે વાત કીધી એક પાર્શિયલી અથવા અર્ધ રીતે કદાચ સાચી અને ખોટી બંને હું કહી શકું કે સર્ટેન એજ પછી બોડીની હીલ થવાની પ્રોસેસ થોડીક ધીમી થાય, એટલે કદાચ હિલિંગ થવામાં ટાઈમ વધારે લાગે, પણ હિલિંગ ન થાય એવું પોસિબલ નથી. મોટાભાગે હિલિંગ થઈ શકે એવું હોય છે જો તમે વ્યવસ્થિત ખોરાક અને દવાઓ લો તો. ફોલ, જેમ આપણે શરૂઆતમાં વાત થઈ કે એ બહુ જ કોમન છે, પડી જવાનું આ ઉંમરે ઘણું જ કોમન છે, એટલે હાડકાના ફ્રેક્ચર્સને બધું આ ઉંમરે ઘણી બધી વખત જોવા મળતું હોય છે. તો આવા કિસ્સાઓમાં ઇવન ક્યારેક માઇનર ફોલ, સપોઝ કોઈ ખુરશી પર બેસવા જાય અને ખુરશી ખસી જવાથી નીચે પડી જાય, તો એવા કિસ્સાઓમાં પણ ક્યારેક ક્યારેક થાપાના ફ્રેક્ચર થતા હોય છે. એટલે કોઈ પણ એક ફોલ હોય તો એને નિગ્લેક્ટ ના કરવું જોઈએ, એને નજરઅંદાજ ન કરીને સમયસર એક વખત હોસ્પિટલ બતાવવું જોઈએ. ઓપરેશન વખતે આ ઉંમરે ઘણી તકલીફોના ચાન્સીસ રહેતા હોય છે, પણ જો વ્યવસ્થિત કાળજી લેવામાં આવે તો એને પ્રિવેન્ટ કરી શકાય છે. ઓપરેશન બાદ યુઝ્યુઅલી આ ઉંમરે પેનની, દર્દ સહન કરવાની ક્ષમતા કેટલીક વખત લોકોની ઓછી હોય છે, એટલે અમુક વખત વધારે પડતી પેન કિલર્સ યુઝ થતી હોય છે, તો બને ત્યાં સુધી એ અવોઇડ કરવી જોઈએ. ડૉક્ટરની સલાહ વગર એક્સ્ટ્રા કોઈ પેન કિલર ન લેવા જોઈએ, કેમ કે આ ઉંમરે પેન કિલર્સ ક્યારેક ક્યારેક કિડની અને લીવર બંનેને અસર કરી શકતા હોય છે.
હમ
પ્લસ હાડકાની સર્જરીઓ પછી યુઝ્યુઅલી એક્સરસાઇઝ એ એક ઇમ્પોર્ટન્ટ ભાગ હોય છે. એક્સરસાઇઝ ન કરો તો ક્યારેક હિલિંગમાં ડિલે થઈ શકે છે અને ક્યારેક માલ યુનિયન, જે હાડકાનું જોડાવાનું, જે સંધાવાનું પ્રોસેસ હોય એ કેટલીક વખત વ્યવસ્થિત ના થાય તો હાડકાં સારી રીતે ન જોડાય એવું બની શકે છે. એટલે એક્સરસાઇઝ એ એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ પાર્ટ છે સર્જરી પછી.
હા
not even હાડકાની સર્જરી, કોઈ પણ સર્જરી આ ઉંમર પછી તમે કરતા હો તો રૂટીન એક્સરસાઇઝ, હાથ પગની કસરતની સાથે સાથે અમુક વખત લંગ, ફેફસાને મજબૂત કરવાની અમુક કસરતો પણ આવતી હોય છે, જે આપણે કોવિડ વખતે સ્પાયરોમેટ્રી જેને કહેતા હતા એ યુઝ્યુઅલી લોકો સજેસ્ટ કરતા હતા.
હમ હા
તો એ બધી કસરતો યુઝ્યુઅલી દરેક ઓપરેશન પછી અમે આ ઉંમરે સજેસ્ટ કરતા હોઈએ, તો એ કરવી જોઈએ અને આ એક વસ્તુનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ.
અને અનનેસેસરી એક્સ્ટ્રા પેઇન કિલર્સ અથવા એક્સ્ટ્રા દવાઓ પોતાની રીતે સેલ્ફ મેડિકેટ ના કરવી જોઈએ.
ના કરવું જોઈએ, રાઈટ. સર, છેલ્લો કોઈ મેસેજ ખાસ આપવા માંગશો મારા દર્શક મિત્રોને?
હા, એક જસ્ટ એક વાતો કરતાં કરતાં વચ્ચે વિચાર આવ્યો છે, એટલે આપણે ઘડપણને ઇંગ્લિશમાં એજિંગ કહીએ તો એજિંગને આપણે કદાચ નરેટ કરીએ તો એ ફોર એજિંગની પ્રોસેસને સારી રીતે, તમે જેમ સ્ટાર્ટિંગમાં કહ્યું કે લોકો પાસ કરે એ માટે શું શું કરવું જોઈએ, તો એ ફોર એક્ટિવ રહેવું જોઈએ મેન્ટલી અને ફિઝિકલી બે રીતે. G for good diet, good food, સારી ફૂડ હેબિટો રાખવી જોઈએ. ઈ ફોર એક્સરસાઇઝ, નિયમિત એક્સરસાઇઝ અને કદાચ કોઈ પડી જવાય તો એના પછીની એક્સરસાઇઝો. E I for infection prevention, routine measures લેવા જોઈએ. N for not to miss medications, દવાઓને ભૂલવી ના જોઈએ. અને જી ફોર ગ્રુપ થેરાપી. એક વસ્તુ આ વચ્ચે ક્યાંક ચર્ચા કરવાનો ચાન્સ ના મળ્યો, આ ઉંમરે બીજી એક સમસ્યા બહુ કોમન છે કે એકલાપણું, ડિપ્રેશન, મેન્ટલ હેલ્થ એક એની અંદર જ એક મોટો સબ્જેક્ટ છે કે એના પર આખું એક ચર્ચા થઈ શકે.
હમ યસ, હા હા, એક અલગ, હા,
પણ આ ઉંમરે બહુ કોમન છે લોકોને ડિપ્રેશન થવું અને ઘણી વખત એવું હોય છે કે ઘરના યુવાન વ્યક્તિઓ કામને લીધે વૃદ્ધોને ઇનફ ટાઈમ નથી આપી શકતા, તો એને લીધે ઘણી બધી વખત લોકો ડિપ્રેશનમાં રહેતા હોય છે અને એને લીધે ઘણી તકલીફો બોડીમાં આવવાના ચાન્સીસ રહેતા હોય છે.
હમ
તો એક ગ્રુપ બનાવીને, આજકાલ ટેકનોલોજીનો જમાનો છે તો વિડીયો કોલવાળા મોબાઈલ્સ હવે લગભગ બધા જોડે હોય છે, તો સિનિયર સિટીઝનના ઘણા ગ્રુપ હોય છે, તો એ એક વિડીયો કોલિંગથી એક્ટિવ રહી શકે છે, ગ્રુપમાં એક્ટિવિટી કરી શકે છે. અને જ્યારે માણસ માનસિક રીતે એક્ટિવ હોય તો એમને ફિઝિકલ તકલીફો પણ ઘણી બધી વખત લેસ અથવા ઘટી જતી હોય છે.
ઘટી જતી હોય છે, ઓછી થતી હોય છે.
તો એક ગ્રુપ થેરાપી એક અથવા ગ્રુપ બનાવીને રહેવું જોઈએ, તો એજિંગની પ્રોસેસને આપણે બહુ સારી રીતે પાસ કરી શકીએ.
ડિસ્ક્રાઇબ કરીએ. બિલકુલ sir, thank you so much.
Okay,
ખૂબ ખૂબ આભાર, આપ આવ્યા અને માર્ગદર્શન આપ્યું તે બદલ.
thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર પાર્થ શાહ. આજનો જે સબ્જેક્ટ હતો એ સબ્જેક્ટ અલગ અને જરૂરી, ઇમ્પોર્ટન્ટ આજના આ જમાના પ્રમાણે ચાલવાવાળા લોકો પર હતો. એક સર્ટન એજ પછી કેવા પ્રકારની સમસ્યાઓ થતી હોય છે, પણ એ સમસ્યાઓ ન થાય અથવા તો એ સમસ્યાઓ થોડા ઘણા માત્રામાં ઓછી થાય તેના માટે શું કાળજી લેવી જોઈએ અને કેવા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ એ માહિતી આજે આપણે મેળવી છે. અમે આશા રાખીએ છીએ કે ડૉક્ટર તરફથી તમને જે માર્ગદર્શન અને માહિતી મળી છે તે ખૂબ ઉપયોગી સાબિત થઈ હશે. આવતીકાલે એક નવો વિષય, હું ફરીથી મળીશ. નમસ્કાર.